બેંક ઓફ India ની બ્રાન્ચમાં ખાતેદારોએ બેંકમાં પ્રાથમિક સુવિધા અને સ્ટાફના અભાવે પોતાના આધાર કાર્ડ સહિતના પુરાવા બેંકને આપ્યા છતાંય બેંક સ્ટેટમેન્ટ, કેવાયસી ક્લિયરન્સમાં વિલંબ થયો હતો, જેને લઈને અનેક આક્ષેપ સાથે હોબાળો મચાવ્યો હતો. પચીસ હજાર જેટલા ખાતેદારવાળી બેંક હોવા છતાંય સ્ટાફમાં એક પટ્ટાવાળા સહિત બે જ વ્યક્તિ બેંકમાં હાજર હતા. સામાજિક કાર્યકર અને બેંક ખાતેદારે પણ બ્રાન્ચ મેનેજર સાથે ટેલિફોનિક વાત કરી રજૂઆત કરી હતી. તેમણે આચારસંહિતાના કારણે સ્ટાફ વધારો કે બદલીઓ સ્થગિત કરાઈ છે અને સ્ટાફની અછત બાબતે ઉચ્ચ અધિકારીઓને જાણ કરાઈ હોવાનું જણાવ્યું હતું.
મારા ટીડીએસ કપાઈ ગયા. હવે ટીડીએસ કપાયા માટે જે મેં પંદરથીનું ફોર્મ ભરવાનું હોય એ પંદરથીનું ફોર્મ તો મેં ભરી જ દીધું છે, પણ ગઈકાલે મેં એનું સ્ટેટમેન્ટ લેવા આવ્યો ત્યારે કહે છે હવે દસ તારીખે છે. તો હું આ સ્ટેટમેન્ટ લેવા માટે દસ દાડા થાય છે.
આ બીજી વાર આયા અમે તો ધક્કા ખવડાયા કરે છે ઘડીએ ઘડીએ. એટલે ઘડીએ ઘડીએ કેટલું આવીએ અમે? હવે ઘેર કોમ મૂકી, નાનો નાનો છોકરો મૂકીને આવીએ અહીંયા આગળ, તો કે અહીં કેટલી વાર લગાડે, લાઈન પાડે છે. ત્રણ મહિનાથી અમે કેસી કરાવી દીધું, દોઢ મહિનો થયો, પૈસા મળતા નથી. અમે આઈ આઈને અહીંયા આગળ ધકોડા ખાઈ ખાઈને પાછા જઈએ છીએ.
સમલાયા બીઓઆઈ બ્રાન્ચની અંદર છેલ્લા ઘણા સમયથી સ્ટાફની ખૂબ જ હાડમારી છે. જે સ્ટાફ આઠ દસ જણનો હોવો જોઈએ એને બદલે બે જ જણ છે આજે. દરરોજ સ્ટાફ ઓછો હોવાથી પચીસ હજાર ગ્રાહકો છે અને આ બેંકના ગ્રાહકોની સામે જે સ્ટાફ હોવો જોઈએ એ નથી, પૂરતી સુવિધા નથી, પબ્લિકને ઊભું રહેવાની પણ વ્યવસ્થા અહીંયા નથી, નથી બેસવાની વ્યવસ્થા. જે છે એ સીમિત છે અને સિનિયર સિટીઝન છે એવા લોકોને પણ ધક્કા ખાવા પડે છે. આ એક અસંખ્ય પારાવાર મુશ્કેલી પબ્લિકની છે, ગ્રાહકોની. અને જે પણ ગામડાના ગ્રાહકો આવે છે, આજુબાજુ એટલા બધા ગ્રાહકો છે બેંકના, પણ ઉપરથી એચઓમાંથી અહીંયા વારંવાર આ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું છે, પણ બેંકનો સ્ટાફ વધારવામાં આવતો નથી, જગ્યા એને નાની પડે છે એ પ્રશ્ન સોલ્વ થતો નથી. બેન્કિંગ લોકપાલને પણ આ બાબતનું ધ્યાન દોરવામાં આવ્યું છે, એ પણ ધ્યાન આપવામાં આવ્યું નથી.
ગીર સોમનાથના કોડીનાર શહેર અને તાલુકાની એંશી જેટલી નિવૃત્ત આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનો આવેદન આપવા કોડીનાર મામલતદાર